ઓ ભાઈ, સુધી હવા આવે. હું છું અત્યારે રૈયા સર્કલ પાસે. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 1 અને બસ થોડી ઘણી શોપિંગ કરી હતી અને ઓફિસે આવ્યો છું. ફટાફટ કામ પતાવી લઉં પહેલાં. પાઇનેપલ ફ્લેવર તમને, અરે અગરબત્તી છે.
ઠીક હવે.
સુગંધ પાઇનેપલ ની આવશે એમ.
અગરબત્તી છે તો.
તમને યાદ છે કે હું હા, એ બાજુમાં આપણે પાનની દુકાન હતી ને ત્યાંથી. એટલે આજે હું ત્યાં આમ મેં કીધું આ જોઈને મેં કીધું આ લેતો જાઉં પાઇનેપલ.
હા.
એટલે સ્પેશિયલ યાદ કરીને લઈ આવ્યો.
હા.
અને આ બધું નાસ્તો નહીં છે.
હા, લ્યો, કલાક તો.
હાલો, ફટાફટ એક આ ટ્રાય કરો તો કાઢો. પહેરીને બતાવો જી, હાલો.
વાહ, સરસ છે કલર કોમ્બિનેશન.
તો ફૂલ સાઈઝ છે.
ફૂલ સાઈઝ એટલે?
એકદમ મોટું છે.
તો પહેરો તો ખરી બાપુજી, એકવાર ટ્રાય કરીને બતાવો.
તો મારે આ ઓલી જોડી પડી પડી એ નથી પહેરતો હજી.
હા, કાંઈ વાંધો નહીં.
શું કરવી છે?
બંધ કરું છું, ટ્રાય કરીને આવો. આજે બપોરે મેથી મેથી બેસન છે, રોટલા. શું વોકિંગ કરો છો?
ના રે ના, વોકિંગ નથી થાય.
નહીં?
જમીન ઊભી થઈ, દવા લીધી.
Okay, good.
અને સુઈ જવાનું.
ફીટો ફીટ થાય છે.
શર્ટ ફિટ લાગે છે.
ફીટ છે, જો આ પાંદા બહાર આવી જાય છે.
એટલે શર્ટ જરાક ઢીલો કરવો છે.
આ ફિટિંગ સારું છે.
અંદર કેટલું પહેર્યું? સ્વેટર, ગંજી?
હા.
તો એ ગાંજીન સેટર થોડું આડું આવે એમાં.
આવે.
આમ દેખાય તો સારું.
સ્વેટર ને ગંજી આડું આવે જ. પેન્ટ ઢીલું છે ને?
પેન્ટ છે 1.5 ઇંચ.
એ ટાઈટ કરવું છે.
કોના લગ્નમાં જવું છે?
કોઈને નહીં, નકર ઈ એમ કરે.
મારે પડ્યા જ છે, પણ મારે શું કરવા છે?
જો.
પરફેક્ટ બાબુજી, મસ્ત લાગે છે, મસ્ત. બ્લુ આ નવો કલર છે, તમને સરસ લાગે.
ઘરમાં પહેરો, ઘરમાં ટાઈટના.
શર્ટ ગઈમો?
કલર સારો છે, વાંધો નથી, પણ આ ફીટ છે.
હા, એ થઈ જાય, થઈ જાય. અને મેં તમને કીધું ને, સ્વેટર ને ગંજી ઉપર પહેર્યું છે ને, એટલે જરાક વધારે લાગે.
કાઢી નાખું સેટર.
હા, જો અહીંયા પ્રોપર હવે કલરનો આઈડિયા આવશે કેવું લાગે છે.
પટારાનું પહેરું છે કે
આ મારું એક પેન્ટ તો છે મારી પાસે, બે છે.
હા, એ ભલે હોય. ચાલો, આપણું જમવાનું આવી ગયું છે. ફેવરેટ શાક. મારે જોઈએ ઠંડો રોટલો. એક વ્યક્તિ આરામ કરવા ગયા, બીજી વ્યક્તિ આરામ કરીને બહાર આવ્યા.
હે?
એક વ્યક્તિ આરામ કરવા ગયા અને બીજા વ્યક્તિ આરામ કરીને બહાર આવ્યા.
હવે ભલે સુતા પીઠ બધા.
ભલે ભલે મોજ કરે કા.
2 કલાક મેં સુઈ લીધું.
વાહ, સરસ, મોજ છે મોજ.
ઘરનું ધ્યાન રાખવું પડે ને. કોક આવે કરે તો બધા જાગી જાય, તો હું એકલી જાગતી હોઉં એટલે બસ.
વાહ વાહ વાહ, ગુડ.
અત્યારે અહીંયા એનર્જી ડ્રિંકનું શૂટિંગ ચાલુ છે. જો જો, એનર્જી ડ્રિંક બતાવે, કેચ કેચ રમે છે.
અત્યારે વાગ્યા છે 5:45 ને નીચે આનંદ શૂટિંગ કરે છે, હમણાં તમને બતાવ્યું એ. અને હું થોડોક નાસ્તો લેવા ગઈ હતી. ગાંઠિયા સારું નહોતા એટલે ગાંઠિયા અને કોબી, રીંગણા, બીજી થોડી ઘણી નાસ્તાની વસ્તુ લીધી. બસ હવે ઉપર જઈ રાત્રે શું જમવું છે પહેલાં તો એ નક્કી કરી, પછી બધું એ કામ.
વાગ્યા અત્યારે સાંજના 6 ને એનર્જી ડ્રિંક કેદુનું આવેલું હતું, એ આજે કામ પત્યું છે. અને બસ હવે અહીંથી જાય છીએ અમે લોકો બાલ ભવન આગળ. રેસકોર્સ મેળામાં ટ્રેડ ફેર શરૂ થયો છે આજથી ત્યાં.
આ માટે બનાવ્યા છે મેથી, કોથમીર, લીલું લસણ, સૂકું લસણ નાખીને ઢેબરા. અને બાબુજીને ગરમ ખાવા હોય એટલે એના છે ને મેં વણીને રાખ્યા છે, ખાલી શેકવાના જ છે. જો વચ્ચે પ્લાસ્ટિકની કોથળી રાખી એટલે ચોટી ન જાય ને. આ વણવા થોડાક અઘરા એમ, મતલબ અઘરા એટલે બા વણી શકે એ ટીપીને કરે, પણ એની કમર દુખે એટલે આવી રીતે રાખું ને તો ચોટે નહીં, સીધા શેકી નાખે. બે જ છે તો બાપુજી ગરમ ખાઈ લે. બા જુએ છે તેરી સનમ મૂવી.
કેવું રહ્યું શૂટિંગ?
મસ્ત રહ્યું હો. અહીં કેટલું બધું ડિસ્કાઉન્ટ છે ખબર છે તમને?
એમ?
હા, મેં ઓલું પીડીએસ શ્યોરનું પૂછ્યું ને, બાળકોનું પીવાનું આવે એ બાર એમઆરપી પ્રમાણે અહીંયા 20% ઓફ છે એની ઉપર.
હમ હમ
એટલે બધી પ્રોડક્ટમાં અલગ અલગ ડિસ્કાઉન્ટ છે, પણ બધી ઇલેક્ટ્રોનિક વસ્તુમાં સારું ડિસ્કાઉન્ટ છે. કોઈને શોપિંગ કરવી હોય ને ટ્રેડ ફેરમાં, કોઈ ફ્રીજ લેવું હોય, માઇક્રોવેવ લેવું હોય, ઘંટી લેવી હોય, ઘરની બધી ઇલેક્ટ્રોનિક વસ્તુ, કટલેરી, કપડાં.
હમ હમ હમ
પણ સૌથી સારું શું છે ખબર છે?
શું?
એક મને બહુ ગમ્યું કાશ્મીરી શાલ બ્લેક કલરની. યશભાઈ મારો ફોટો પાડ્યો છે.
4000 રૂપિયાથી શરૂ થાય છે.
અરે કેટલી મસ્ત શાલ છે બ્લેક કલરની.
હમ
તમે ત્યાં જાઓ ને તો જોજો, યશભાઈ બતાવશે બાર ટીંગાડી. ખાલી મેં આટલી પહેરીને તોય મને ગરમી લાગવા માંડી. એ ભાઈ કે હું કાશ્મીરનો છું, મારી બધી પ્રોડક્ટ એ કાશ્મીરી પ્રોડક્ટ છે.
રિયલ છે. હા, મને ખ્યાલ છે.
મસ્ત છે હો, ત્યાં જાજો તમે. હવે આનંદનું શૂટિંગ છે ત્યાં ટ્રેડ ફેર.
યસ યસ, ચાલો.
હું જાઉં, બાય.
ટાટા, બાય.
ખોલો ખોલો ખોલો. જમતા જમતા ઊભા થયા એમ.
ના, જમીન ઊભો થયો, થાળી મૂકો ગયો.
કેવરિયા ઢેબરા
સારા છે.
મારા ને લીલું લસણ નાખ્યું તું ફૂલ.
હા. હા, તો જ હાથે તો આ પાડી મેં લો હાથે પણ.
સરસ.
અમારું ફેવરેટ ફૂડ હો ભાઈ. હમ બસ બસ.
आपके घर में कौन कौन रहता है?
जी, मैं, मेरे मिसेस, छोटा बेटा और एक बेटी।
ચાલો, ફાઇનલી ઘરે આવી ગયો છું અને રાજકોટમાં ટ્રેડ ફેર શરૂ થઈ ગયો છે. જે લોકો રાજકોટ રહેતા હોય, અચૂકથી વિઝિટ લેવા જેવી છે. બિઝનેસ રિલેટેડ આખો હોય છે અને સારી સારી નામાંકિત બ્રાન્ડ ત્યાં હોય છે. અને બસ કાંઈ નહીં, કયું હાલે છે આ?
તસ્કરી.
તસ્કરી, તસ્કરી ચાલુ છે જોવાની.
તો સાલની તસ્કરી નો કરતા આવ્યા ને.
સાલની તસ્કરી નથી થઈ તારી. તસ્કરી ન કરાય ને એ. ચાલો, ભાવનું એમને કર્યું હતું પણ નહોતું થયું ડિમાન્ડ. માંગણી તો કરવાની જ હોય, લેડીઝના ધર્મમાં આવે છે ભાવતાલ કરાવવું. હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દઉં. મળીએ.
લાઈક આપી દેજો.
થાકી ગયો છે વિચારો આટલું. લાઈક આપી દેજો, હું આપી દઉં. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.